ઉપલેટા ખાતે પણ શાળાના મેદાનમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી સરકારી તંત્ર દ્વારા થયેલી આ ઉજવણીમાં સાંસદ પરશોત્તમભાઈ રૂપાલા સહિતના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા આંતરરાષ્ટ્રીય દિવસની સૌને ખુબ ખુબ શુભકામના વિશ્વની માનવ જાત માટે ઉપલબ્ધ કરાવવા માટેનો પુરુષાર્થ આપણા પ્રધાનમંત્રી શ્રીનો લેખે લાગ્યો છે સમગ્ર વિશ્વ યોગ સાથે જોડાઈ રહ્યું છે ગુજરાત સરકારે યોગ બોર્ડની રચના કરીને યોગને વધુ લોકો સુધી પહોંચાડવા માટેનો પ્રશંસનીય પ્રયાસ કર્યો છે આજના યોગ દિવસ નિમિત્તે આ માત્ર કાર્યક્રમ નહીં રહેતા દરેક લોકોના દૈનંદિન જીવનનો ભાગ બને એ દિશામાં જો સૌ વિચારશે તો આ એક અતિ પ્રાચીન વિદ્યાનો સદુપયોગ વ્યક્તિગત જીવનમાં અને સામૂહિક જીવનમાં આપણને જોવા મળશે જે શરીર મનના સ્વાસ્થ્યને સદૈવ નિરામય રાખવા માટેનો ઉત્તમ રસ્તો સમગ્ર વિશ્વ સમક્ષ આપણે પ્રસ્તુત કરવામાં સફળ રહ્યા છીએ ગૌરવ છે ફરીથી વિશ્વ યોગ દિવસની આપ શુભકામનાઓ જિલ્લાના વહીવટી તંત્રએ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ તાલુકા કક્ષાએ લઈ જવાનો પ્રયાસ કર્યો છે એ માટે પણ હું જિલ્લાની ટીમને અભિનંદન આપું છું ધન્યવાદ ઉપલેટાના નગરજનોએ શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનો અને શિક્ષકોએ અને ગણમાન્ય લોકોએ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમમાં ભાગ લીધો છે એની પણ સાદર નોંધ લઈ એમને અભિનંદન આપવાનું મન થાય છે